ચૂંટણી ચિહ્ન અને પાર્ટીના નામની લડાઈ ચાલી રહી હતી, જેને લઈને મહારાષ્ટ્રના વિધાનસભાના અધ્યક્ષ શરદ પવાર જૂથને મોટો આંચકો આપ્યો છે. અધ્યક્ષ રાહુલ નાર્વેકરે ચુકાદો આપ્યો છે કે અજિત પવાર જૂથ જ અસલી અને વાસ્તવિક NCP છે. મહારાષ્ટ્રના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે ચુકાદો આપતા કહ્યું કે અજિત પવાર જૂથ વાસ્તવિક NCP છે. NCP ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાના કેસમાં સ્પીકર રાહુલ નાર્વેકરે પોતાનો નિર્ણય સંભળાવ્યો હતો. શરદ પવાર જૂથને ફટકો આપતા તેમણે કહ્યું કે અજિત પવાર જૂથ જ અસલી NCP છે. તેમણે કહ્યું કે નિર્વિવાદપણે અજિત પવાર પાસે એકતાલીસ ધારાસભ્યોની બહુમતી છે. અધ્યક્ષે પોતાનો નિર્ણય આપતી વખતે આ મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. શરદ પવાર જૂથની દલીલ હતી કે વિધાનસભા વિધાનસભ્ય બહુમતીના આધારે આ બાબતનો નિર્ણય ન લઈ શકાય. અજિત પવાર પાસે એકતાલીસ ધારાસભ્યોની બહુમતી છે એ નિર્વિવાદ છે. હું માનું છું કે વાસ્તવિક રાજકીય પક્ષની વ્યાખ્યા બહુમતી ધારાસભ્ય પક્ષ દ્વારા કરી શકાય છે. અજિત પવાર પાસે ધારાસભ્યોની બહુમતી છે. હું માનું છું કે અજિત પવાર જ વાસ્તવિક રાજકીય પક્ષ છે. NCP ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવાના મામલામાં મહારાષ્ટ્રના વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે ગુરુવારે ચુકાદો આપ્યો હતો. ગુરુવારે સાંજે તેમના નિર્ણયમાં તેમણે તમામ ધારાસભ્યોને લાયક જાહેર કર્યા અને ગેરલાયકાત કેસમાં તમામ અરજીઓ રદ કરી. તેમણે અજીતના જૂથને વાસ્તવિક NCP તરીકે પણ જાહેર કર્યું. સ્પીકરે કહ્યું કે અજીત પવારને એકતાલીસ ધારાસભ્યોનું સમર્થન છે.
अपने दर्शकों को दिखा रहे हैं, आग पर काबू पा लिया गया है, लेकिन एक जबरदस्त आग यहाँ पर लग गई जिसने ग्यारह लोगों को झुलसकर मौत हो गई। और क्या पता चल पाया है, लापरवाही क्या किसी तरह की सामने आ रही है जिस वजह से ये हादसा हुआ? फैक्ट्री का मालिक कौन है, उस तक क्या पुलिस पहुंची? आसपास जो रहने वाले लोग हैं उनसे क्या पूछताछ हुई? जो लोग घायल हैं।